શ્રી રસિકભાઈ કરશનભાઈ વાઢેર, ઉંમર વર્ષ 37, ગામ લુંગાદરા, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ, જેઓ બ્રેઇન ડેડ થતા અને તેમને સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે તારીખ 28 ઓક્ટોબરના રોજ લાવવામાં આવેલ હતા અને ત્યારબાદ સરકારશ્રીની ગાઈડલાઇન્સ અનુસાર એપનિયા ટેસ્ટ કરવામાં આવેલ અને બંને એપનિયા ટેસ્ટ પોઝિટિવ આવતા અને તેમના પરિવારજનોએ અંગદાનની સંમતિ આપતા આજ રોજ તેમની બંને કિડની તથા બંને કોર્નિયાનું જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ જુનાગઢને દાન મળેલ છે. તે બદલ અમે હોસ્પિટલ પરિવાર વતી તેમના તમામ સ્વજનોનો તથા સમસ્ત કોળી સમાજનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ અને વધુને વધુ લોકોમાં અંગદાન વિશે જાગૃતિ આવે, વધુને વધુ લોકો અંગદાનનો સંકલ્પ કરે અને બ્રેઇન ડેડ દર્દીના કિસ્સામાં વધુને વધુ અંગદાન થાય તેવી મારી નમ્ર વિનંતી છે. અંગદાન મહાદાન. હા, સિવિલ હોસ્પિટલ જુનાગઢથી અમદાવાદ સુધીનો ગ્રીન કોરિડોર પોલીસની ટીમ દ્વારા બનાવવામાં આવેલ છે. તે બદલ હું એસપી સાહેબશ્રીનો તથા સમસ્ત પોલીસ ટીમનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
અમારા સમાજના રસિકભાઈ વાઢેર, જેઓનું ડેથ થતાં એમના એક્સિડન્ટના કારણે અમારા જ્યારે એમનું એક્સિડન્ટ થયું ત્યારે અમારા ડૉક્ટર જીલ સાહેબ બાલસના હોસ્પિટલમાં દાખલ કરેલ, ત્યારે એમનું બ્રેન ડેથ થતાં અમારા સમાજના નવયુવાનો જે ડૉક્ટરો બન્યા છે એમના થકી એમના પરિવારને સમજાવવામાં આવ્યા અને સમજાવ્યા પછી એમનો આજે મારી પાસુમાં ઊભો છે એ દીકરો અને એમનો પરિવાર જ્યારે અંગદાન કરવા માટે રાજીપો રજૂ કર્યો, કારણ કે પોતાનું સ્વજન તો આજે ગયું છે ત્યારે અન્યની કોઈની જિંદગી બચે છે, ત્યારે એમના પરિવારે એક સારો નિર્ણય કરીને અને અમે કોળી સમાજ વતી પણ ખૂબ ખૂબ એમને એની દુઃખમાં ભાગીદાર તો છીએ જ, છતાં અમારા સમાજમાં, કોળી સમાજમાં છેલ્લા 15 દિવસમાં આજે બીજું અંગદાન થયું છે. ગયા વખતે અમારા ધનતેરસના દિવસે મક્તુપુર ગામનો ભાર્ગવ વાઝા, જેઓનું 7 લોકોની જેમણે જિંદગી બચાવી છે. અમારા સમાજના અત્યાર સુધી ડૉક્ટરો નહોતા અને યુવાન ડૉક્ટરો આવ્યા પછી ડૉક્ટર જીલ સાહેબ છે, માલમ સાહેબ છે, રવિ સાહેબ છે, આવા ડૉક્ટરો આવ્યા પછી અમારા સમાજને એક સારી દિશા તરફ લઈ જઈ રહ્યા છે. ત્યારે હું આપના માધ્યમથી અમારા સમાજમાં આજથી 5 વર્ષ કે 10 વર્ષ પહેલાં કોઈ બ્લડ આપવા પણ તૈયાર નહોતું. આજે અંગનું દાન થઈ રહ્યું છે, તો દરેક સમાજના લોકોને અને દરેક સમાજના ડૉક્ટરશ્રીઓને મારી વિનંતી છે કે કોઈની જિંદગી બચાવવા માટે આપ પણ પ્રેરણા આપો આપના સમાજમાં અને
નેત્ર વિભાગ, એમએસ ઓપ્થેલ્મોલોજી અને આંખ વિભાગના વડા તરીકે અહીં ફરજ બજાવું છું અને મારે તમારી ચેનલના દરેક દરેક દર્શકો અને દરેક દરેક વ્યૂઅર્સને એક ખાસ અપીલ છે કે કોઈ પણ સમયે, કોઈ પણ મૃત્યુ સમયે, કોઈ પણ સંજોગોમાં જો તમે આંખનું દાન કરી શકો તો આંખના દાનની સુવિધાઓ જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલમાં 24 કલાક ઉપલબ્ધ છે. એના માટે તમે આંખના દાનનું સંકલ્પ પણ લઈ શકો છો. આ સંકલ્પ માટેના પત્રો, એના માટેનું સંકલ્પ પત્ર આંખ વિભાગમાં અવેલેબલ છે અને ઇમરજન્સી સમય દરમિયાન આંખ વિભાગ તથા ઇમરજન્સી સારવાર વિભાગમાં સંપર્ક સાધશો તો એના દ્વારા તમને આંખના દાનની સુવિધા અને એના માટેની સગવડતાનો તમને પ્રયત્ન કરી આપવામાં આવશે અને તમારા માટે આંખની દાનની તમામ વ્યવસ્થા કરી આપવામાં આવશે. ધન્યવાદ. Doctor Kishan Makwana, head of department, આંખ વિભાગ.